વિડીયોમાં. અને મિત્રો, અત્યારે 12:30નો ટાઈમ છે અને તારીખ છે 1/8/2024. જામકંડોરણામાં ફરી મેઘરાજા મહેરબાન થયા છે. મિત્રો, 2-3 દિવસના લાંબા વિસામા બાદ ફરી એક વખત ધમાકેદાર એન્ટ્રી કરી દીધી છે. જોઈ લેજો, અત્યારે જામકંડોરણામાં જોરદાર બેટિંગ ચાલુ છે અત્યારે વરસાદની. સમય છે 12:30 વાગ્યાના. ખેડૂત મિત્રોમાં ખુશીનો માહોલ, કારણ કે હાથી હૈલા નથી ને વરસાદ આવી ગયો છે પાછો, એટલે ખેડૂત અત્યારે ખુશખુશાલ છે. ડુંગળી વાવતા ખેડૂતો માટે પણ ખુશીના સમાચાર, કારણ કે હાથી હાલી ગયેલા પડ્યા છે અને વાવવાનો વેત આવ્યો નથી. તો આજે એક સાથે ત્રણ ત્રણ સમાચાર ખુશીના આવી ગયા છે ખેડૂતો માટે. એક તો 2-3 દિવસનો લાંબા વિહામાં બાદ વરસાદ આવી ગયો છે. બીજી ખુશીના વાત એ છે કે હાથી હાયલા નથી અને ખડ જાઈ ગયા છે વેત વેતના, ગોઠણ ગોઠણના, એ પણ એક ખુશીના સમાચાર છે. અને ત્રીજા એ કે ડુંગળીના વાવેતર ચાલુ છે અને વાવવા કાંઈ દેતો નથી, એ પણ ખુશીના સમાચાર. અને ચોથી ખુશીના સમાચાર એ છે કે તડકો આવ્યો નથી, એટલે ગરમી તો કાંઈ પડી ન હોય. તો મિત્રો, અત્યારે 12:30નો ટાઈમ છે ને જામકંડોરણામાં વરસાદનું જોરદાર ઝાપટું આવી ગયું છે. જોરદાર એવું કે 2 દી સુધી હાથી ન હાલે એવું. તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. અમારે અહીંયા તો મોજ કરાવી દીધી છે. જો અત્યારે આવો નવો બીજો રાઉન્ડ આવી ગયો છે. એક રાઉન્ડ તો આવીને વયો ગયો, તો આ બીજો રાઉન્ડ છે. મિત્રો, આપણી ચેનલમાં જે તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ખૂબ જ શેર કરી દેજો. તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે કમેન્ટ કરજો. આવું બધું કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે આમાં વિડીયો મૂકતા હોય ખેતી માહિતી અને વરસાદના, તો એ એક વખત જોઈ લેજો આપણા બધા વિડીયો. નવા હોય તો નવી નવી માહિતી મળતી રહે. અને હજી ઉપર કારું ડિભાંગ વાદળા થયા છે, તો ટૂંક સમયમાં ધમરોળ છે. અત્યારે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. 3 દિવસથી હાથી હાયલા, 3 દિવસના લાંબા વિસામા બાદ વળી પાછી એન્ટ્રી થઈ ગઈ ને એટલે મજા આવી ગઈ. કરો શેર, બીજું શું તો.